બધા સા પીવા બળદું ઊભી ગયા. બળદું ઊભા ને અમે બધા સા પીએ. બીડી હળગાવે. તમારે પીવી હોય તો કોમેન્ટમાં કહેજો મિત્રો. તો ઓલા દાદા હાથે વાળે. લે લે હા લે.
તો હેલો મિત્રો, આ છે અમારા દાડિયા, તમે જોઈ શકો છો.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 4 અને આપણી માંડવી બધી કમ્પ્લીટ. તો મિત્રો જય જવાન જય કિસાન, બધા મિત્રોને જય માતાજી. અમારી ચેનલ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. આજે આપણે ગિરનાર 4 નંબર મગફળી પાકી ગઈ તો આપણે મગફળી કાઢવાની છે. બળદથી ઢૂંઢો ચાલુ કરી દીધો છે, તમે જોઈ શકો. અત્યારે સા બની ગયા, બધા સા પીવા ગયા છે. અમે હેઠે છીએ, આપણે હેલા જઈએ. કેવો ફાલ તમને લાગે મિત્રો? તો ફાલ છે ગિરનાર 4 નંબરમાં. બધું ઉભે ને અમે બધા સા પીએ. બધું પોરો ખાઈ લે. તો મિત્રો ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોઈજો મિત્રો. આપણે ઢૂંઢાથી રાપ ઢૂંઢાને રાપ છે, અહીંયાથી આપણે માંડવી કાઢીએ. આ પોલા દાદા આવે ને સા પી લીધો, દેના બાપા આવે ને એ પોલા દાદા બીડી હળગાવી, બીડી હળગાવે. તમારે પીવી હોય તો કોમેન્ટમાં કહેજો મિત્રો. તો પોલા દાદા હાથે વાળે, દેશી બીડી છે,
હોની જોડી જોડી
100 રૂપિયાની જોડી તો બહુ મોંઘી પડે.
મોંઘી પડે છે.
તો મિત્રો હવે આપણે માંડવી કાઢવા માટે ઢૂંઢો હાંકીએ. તમે જોઈ શકો મિત્રો, ઢૂંઢો એકદમ બહુ મસ્તીનો હારલેસ ને ફુવારા હાલેલા છે. એ બાજુ થોડોક ઉપાડા થાય, કારણ કે લીલું રહ્યું એટલે મૂળ ઓછું કાપી શકે. તો ઢૂંઢો તો વ્યવસ્થિત રીતે હાલે. તો બધા માંડવી પાછળ ભેગી કરતા જઈશ મિત્રો. મજૂર છે 3 અને ઘરના છે.
તો હેલો મિત્રો, આ છે અમારા દાડિયા, તમે જોઈ શકો છો. આ દાડિયા માંડવી ભેગી કરે છે. તમે જોઈ શકો છો અમારી માંડવીમાં કેવો ફાલ છે. ને આ છે ખેતરના માલિક, તે હાથી હાકે છે.
મિત્રો, અત્યારે આપણે હાથી છોડી નાખ્યું છે અને બળદું છૂટા સરે માંડવીમાં. છૂટું જેમ ખાવું હોય એમ ખાય. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. સપોર્ટ દેતા રહેજો મિત્રો. આપણે ગાય છૂટી માંડવી ખેસ પૂરી છે. તો મિત્રો, હવે આપણે જમી લઈએ. જમવામાં છે રોટલા છે અને રીંગણા બટેટાનું શાક છે, ગાજરના કેરીના અથાણા છે, ચીબડાના અથાણા છે, શીરો છે, રવાનો અને છાશ છે મિત્રો. તો હવે આપણે જમી લઈએ. જમી લઈએ ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે બપોર થઈ હતા એટલે માંડવી આપણે કાઢીશ. હવે એટલી આપણે બાકી છે તો એ આપણે બપોર પછીની એટલી કાઢવાની છે. અત્યારે 1 વાગ 1:30 વાગ્યો છે, 2 વાગે આપણે પાછા ફરી હાથી જોડીશું અને માંડવી કાઢવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. માંડવી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો મિત્રો. ને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે 32 નંબર માંડવી છે, આ ગિરનાર 4 છે, કાઢીએ છીએ. તો પછી આ સુકાઈ જાય એટલે આપણે થેસરથી કાઢવાની છે મિત્રો.
અમારે સુનિલભાઈ માંડવી કાઢવા આવ્યા ભાઈ કેરેણીથી. હવે આપણે આ માંડવી અમુક અમુક ઠેકાણે પાથરા જાડા જાડા છે, તો આપણે એને આમ આવી રીતે આસી આસી કરવાની છે, જેથી કરી અને વહેલા સુકાઈ જાય. તો મિત્રો આવો ફાલ છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 4 અને આપણી માંડવી બધી કમ્પ્લીટ ભેગી થઈ ગઈ ને આપણે હાથી છોડી નાખ્યું છે, કમ્પ્લીટ વીખી નાખ્યું છે. તો હવે સુકાવા દે બે દિવસ અને પછી થેસર વેથે કાઢવાની છે. માંડવી ખાવી હોય આવી જજો મિત્રો વાડીએ વહેલા એ પહેલાં, પછી સુકાઈ જાય પછી કહેતા નહીં કે અમને કીધું નહીં. તો મિત્રો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજના વિડીયોમાં આપણે એટલું. હવે ફરી મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય માતાજી મિત્રો.